ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પોતાના પરિવાર સાથે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજના શરણમાં મસ્તક નમાવીને દર્શન કર્યા હતા. કાળી ચૌદશ નિમિત્તે યોજવામાં આવેલા મારુતિ યજ્ઞમાં જગદીશ વિશ્વકર્માએ હાજરી આપી હતી. મંદિરના કોઠારી વિવેકસાગર સ્વામી સહિત ભાજપના આગેવાનો દ્વારા જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરાયું હતું. આ સમયે મંત્રી રમણભાઈ સોલંકી, ધારાસભ્ય કાળુભાઈ ડાભી, કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આટલા ભક્તો દૂર દેશાંતરથી આવતા હોય ત્યારે તમામ ભક્તોને વિનંતી, થોડી ક્ષણો માટે પોતાનું સ્થાન આસ્થા લઈ, આસ્થા લઈ, આસ્થા અને લય જ્યારે હજારો અને લાખો.
બોલો કષ્ટભંજન દેવ.
નમો હનુમતે મમ સર્વકાર્યેષુ જ્વલ જ્વલ પ્રજ્વલ પ્રજ્વલ અસાધ્યમ હમ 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 ભૂત પ્રેત તદમનાય સ્વાહા. ઓમ દક્ષિણમુખે પંચમુખે હનુમતે રક્ષ સર્વદુષ્ટેભ્યો હું ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે મમ સર્વકાર્યેષુ પ્રેત દમનાય સ્વાહા. ઓમ દક્ષિણમુખે મહા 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 સકલ ભૂત.